સુરત મગદલ્લા રોડ પર આવેલા રાહુલ રાજ મોલની પાછળ સુરત મનપાના આવાસ બિલ્ડિંગમાં રહેલા કન્ટેનર કેબિનમાં આગનો બનાવ સામે આવતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ડુમસ રોડ રાહુલ રાજ મોલની પાછળ આવેલી સુમન કાવ્ય આવાસની ઓફિસમાં સોમવારે બપોરે આગ લાગવાની ઘટના પ્રકાશમાં આવી હતી. પતરાના કન્ટેનરની ઓફિસમાં આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી. બનાવની જાણ થતાં જ વેસુ તથા મજુરા ફાયર સ્ટેશનનો કાફલો દોડી આવ્યો હતો. પ્રાપ્ત જાણકારી મુજબ વેસુ સ્થિત રાહુલ રાજ મોલની પાછળ સુમન કાવ્ય આવાસની સાઇટ ચાલે છે. આવાસની બહાર પતરાની ઓફિસ બનાવવામાં આવી છે. આજે બપોરે બે કલાકે તેમાં આગ લાગવાની શરૂઆત થઈ હતી. આગ લાગવાથી ધુમાડાના ગોટે ગોટા મોટા પ્રમાણમાં ઉડી રહ્યા હતા. દરમિયાન ઓફિસમાં હાજર કર્મચારીઓ તેમનો જીવ બચાવવા માટે દોડીને બહાર નીકળી ગયા હતા. બાદમાં બનાવ અંગે ફાયર કંટ્રોલને જાણ કરવામાં આવતા વેસુ તથા મજુરા ફાયર સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે રવાના કરી દેવાયો હતો. વેસુ ફાયર ઓફિસર પ્રકાશ પટેલે જણાવ્યું હતું કે તેમની ટીમ જ્યારે ઘટના સ્થળે પહોંચી હતી ત્યારે આગ આખી ઓફિસમાં ફેલાઈ ગઈ હતી. બાદમાં તેમની ટીમે આગ ઉપર સતત પાણીનો મારો ચલાવવાનું શરૂ કરી ગણતરીની મિનિટોમાં જ આગ ઉપર સંપૂર્ણ કાબૂ મેળવી લીધો હતો. આગ લાગવાને કારણે એસી, કોમ્પ્યુટર, ફર્નિચર તથા જરૂરી ડોક્યુમેન્ટ્સ બળીને ખાખ થઈ ગયા હતા. જોકે આગ લાગવાનું કોઈ ચોક્કસ કારણ હાલ જાણવા મળ્યું ન હોવાનું ફાયર બ્રિગેડના સૂત્રોએ જણાવ્યું હતું.